વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોષી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વડોદરામાં યોજાનાર આગામી ચૂંટણીઓની તારીખો જાહેર કરવા માટે કલેક્ટરને રજૂઆત કરી હતી. કોંગ્રેસના કાર્યકર્તા સાથે કલેક્ટર કચેરીની મુલાકાત લીધા બાદ તેઓએ મૌખિક રજૂઆત કરી, જેમાં તેઓએ મતદાનની તારીખ જાહેર કરવા વિનંતી કરી હતી. કોંગ્રેસના જણાવ્યા અનુસાર, મતદાનની તારીખ જાહેર કરવા વિલંબથી લોકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતા ફેલાય છે, જેને લઈને ચૂંટણી પ્રક્રિયાને પણ ઝડપી અને સુચારુ બનાવવા તેમજ લોકશાહી પ્રણાલીમાં નાગરિકોનો વિશ્વાસ જાળવી રાખવા માટે વહેલી તકે ચૂંટણીની તારીખો જાહેર કરવા માંગણી કરી હતી.
ગયા વખતે મારા જેવા વ્યક્તિના બે ઉમેદવાર હારી ગયા.
अभी आने वाले दिनों में कॉर्पोरेशन के चुनाव आ रहे हैं।
મતદાર યાદીની અંદર બધા ગોટાળા.
हमारी डिमांड है कि नब्बे दिन पहले हमको एक सौ उन्नीस वार्ड का वाला एक सौ उन्नीस वार्ड में जहाँ जहाँ रिजर्वेशन आने वाला है, अनामत आने वाली है, जैसे एस सी रिजर्व है, एस सी रिजर्व है, आपने देखा होगा कोटा बढ़ा है, तो कौन कौन से वार्ड में क्या रिजर्वेशन आने वाला है, जानकारी हमको नहीं है, तो वो भी नब्बे दिन पहले हमको हमको दी जाए।
મારી ભાથુજી નગર તમને ડીમાર્ટની સામે એ ભાથુજી નગર કાઢીને પંદરમાં નાખી દીધેલી, જેની લીધે હજાર વોટ આ બાજુ જતા રહેલા. શું મતદાર યાદી બનાવો છો ભાઈ તમે? અમને હરાવવા માટેની મતદાર યાદી બનાવો છો? મરેલા માણસો બી અંદર હોય, સ્થાનાંતર કરી ગયેલા એ બી માણસ હોય, તો શું મતદાર યાદી બનાવો છો? સીધું સાદું દેખાય છે કે સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેના તમારા પ્રયત્ન હોય છે.
साथ में जो मतदान केंद्र है एक सौ उन्नीस वार्ड के, उसकी भी हमको पूरी जानकारी दी जाए, क्योंकि अभी तक हमने चुनाव में देखा है कि भारतीय जनता पार्टी इलेक्शन कमीशन को आगे करके, यानी भारतीय जनता पार्टी चुनाव लड़ रही है, इलेक्शन कमीशन लड़ रहा है, वही हमको मालूम नहीं पड़ता।
પણ આ વખતે જે રીતે રાહુલ ગાંધીને આખા દેશને જગાડ્યા છે, જે લોકોમાં ડર હતું કે ભાઈ આ કરશે, પેલું કરશે, ઉસ વ્યક્તિને હિન્દુસ્તાન કે તમામ નાગરિકો કા ડર નિકાલ કર બહાર ફેંક દિયા હૈ.
ये लोग शाम दाम दंड भेद करके कैसे भी विपक्ष को हमको कमजोर बनाने की कोशिश करते हैं।
અને દરેક વ્યક્તિ હવે એવું સમજે છે કે આપણે આ વોટની લડાઈ લડવી પડશે, કારણ કે સત્તા પર બેઠેલા લોકો જીતતા નથી, પણ ડુપ્લિકેટ મતદારો અલગ અલગ એક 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 ઘરની અંદર પચાસ પચાસ મતદારો મૂકી અને અમારા ઉમેદવારને હરાવવા માગે છે.
हर चुनाव में कहीं ना कहीं ये लोग चुनाव जीतते हैं। आज देखिए कि अभी हमने पिछले पंद्रह दिन पहले ही यहाँ पर हमने एक आवेदन पत्र दिया था कि दस साल पहले जिस व्यक्ति का नाम वोटर लिस्ट में है तो उसकी मृत्यु हो चुकी है, आज भी उसका वोटर लिस्ट में नाम है। आज भी जो स्थलांतर एक एक जगह से दूसरी जगह पे हो गया है उसका भी नाम है, डबल वोटर डाल दिए।
આ વખતે પહેલાંથી જાગૃત થયા છે, લડીશું, ન્યાય મેળવીશું. અને બહુ ઈમાનદારીની વાતો કરો છો ને, અમે તો ઈમાનદાર છે ને બધા ફેસબુક ઉપર કરો છો, તો ઈમાનદારો હોય તો મતદાર યાદી સુધારો અને બેલેટ પેપરથી ચૂંટણી કરાવો, દૂધ કા દૂધ ઓર પાણી કા પાણી હો જાએગા.
तो ये लोग जो प्रिंटिंग करके जेरोक्स करके ये बड़ी बड़ी कॉपी जो हर राजकीय पक्ष को देते हैं, उसको होता है कि पब्लिक का पैसे का हो रहा है, क्योंकि इसमें कोई है ही नहीं, बिल्कुल अननेसेसरी है। साथ में हमने बताया कि अठारह साल के जो परिवार है उनको आप ऐड कर रहे हो नए वोटर, तो अच्छी बात है, हो गई है, जो स्थलांतर हुए ये सबके नाम भी आने चाहिए, ये भी हमने रजूआत की है।
એ તો એવું છે, ચોર વોટ ચોરવાળાને કંઈ બોલવાનું નહીં. અમે વોટ ચોરી કરીએ છીએ અને કરો જ છો તમે, આ સાબિત કરી આલ્યું છે તમે. એટલે અમારી માંગણી એટલી જ છે કે અમે જે માંગીએ છીએ તે તમે આપો.
इन शॉर्ट कांग्रेस पार्टी की डिमांड है कि भाई आप कार्यालय हमको चाहिए और हम उसके कर रहे हैं।
ત્રણ મહિના પહેલાં અમારા પ્રમુખે કીધું, ત્રણ મહિના પહેલાં અમને બધી યાદી આપો, જેથી અમારા કાર્યકર્તાઓ મતદાર મતદારને યાદી લઈ અને લોકોની વચ્ચે ફરે, એની અંદર ખબર પડે કે કોણ અહીંયાથી સ્થાનાંતર થયું છે, કોનું મરણ થયું છે, કોણ સાચો મતદાર છે, કોણ ડુપ્લિકેટ મતદાર છે, પચાસ માણસ એક ઘરમાં કઈ રીતે રહી શકે, તમામ બાબતોની ચકાસણી કરી અને સાચી મતદાર યાદી લોકોની સામે પ્રસ્તુત કરીએ, જેથી સાચું ઇલેક્શન થાય, સાચા ઉમેદવાર આવે અને સાચી લડાઈ લડે.
अगर हमारी जो रजूआत है उसको ध्यान में रख के हमको नहीं मिलेगा तो आने वाले दिनों में आंदोलन करने की।
ઈમાનદારની વાતી કરવાની ને જુઠ્ઠાણું ફેલાવવાનું એ સત્તા પર બેઠેલા લોકો કરી રહ્યા છે, એનો સામે અમારો વિરોધ છે. સાચી મતદારી લોકો સામે જાય એ અમારી માંગણી છે.